નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પક્ષી પ્રેમી કર્મચારી મહાવીરસિંહ જાડેજાની અનોખી પહેલ, રોજની નોકરી પહેલા પક્ષીઓ માટે પાણીનું આયોજન. ભુજ શહેરમાં એક સરાહનીય અને પ્રેરણાદાયક કાર્ય કરવામાં આવે છે, જેને જોઈને દરેક નાગરિકના હૃદયમાં સહાનુભૂતિ અને પ્રકૃતિ પ્રેમ જાગી ઉઠે. અહીં ભુજ ડિવિઝનમાં નોકરી કરતા મહાવીરસિંહ જાડેજા નામના કર્મચારી દ્વારા દરરોજની નોકરીની શરૂઆત એક અનોખી રીતથી કરવામાં આવે છે. તેઓ ઓફિસમાં પ્રવેશ કરતા પહેલા પોતાના હાથથી પક્ષીઓ માટે પાણી ભરીને તેમની તરસ બુઝાડે છે. ગરમીનું કાળ સદીની તપસ જેવું બની ગયું છે. આવા સમયમાં જ્યારે લોકો પોતાનું સારું જોવા પણ મશગુલ છે, ત્યારે મહાવીરસિંહ જેવા લોકો પ્રકૃતિના જીવંત ઘટકો પક્ષીઓ માટે ચિંતા કરે છે. તેઓ માત્ર પાણી મૂકે છે એવું નહીં, પણ રોજ તે પાણી તાજું છે કે નહીં તેની પણ ચકાસણી કરે છે. તેમના માટે પ્રકૃતિ એ સેવા એ નોકરી કરતા પહેલા પોતાનો ધર્મ માને છે. સિદ્ધાંતનું પાલન તેઓ સતત કરી રહ્યા છે. આવા લોકો સમાજમાં સાચા અર્થમાં રોલ મોડેલ બને છે. આ હકીકત સોશિયલ મીડિયા અને તમામ ન્યૂઝ ચેનલો દ્વારા વધુમાં વધુ લોકો સુધી પહોંચવી જોઈએ, જેથી વધુ લોકો આ કાર્યથી પ્રેરાઈને પોતપોતાના વિસ્તારમાં પક્ષીઓ માટે પાણીના કુંડા મૂકી શકે, જીવ દયા ભાવના જળવાઈ રહે. મિસ્ટર ગુજરાત ન્યૂઝ તરફથી મહાવીરસિંહ જાડેજાને આવકાર અને અભિનંદન પાઠવવામાં આવે છે, જેથી તેમની અન્ય લોકો પણ પ્રકૃતિ અને પક્ષીઓ પ્રત્યેની જવાબદારી નિભાવવા માટે આગળ આવે. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.